નમસ્કાર khedut mitro, તારીખ વીસ આઠ બે હજાર પચીસ, વાર બુધવાર. આજે આપણે જાણવાના છીએ બોટાદ માર્કેટ યાર્ડમાં વીસ કિલોના તમામ પાકના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. રાયડો અગિયારસો પિસ્તાલીસથી પંદરસો સાત રૂપિયા, ચણા આઠસો પંચોતેરથી અગિયારસો છપ્પન રૂપિયા, મગ અગિયારસોથી તેરસો નેવું રૂપિયા, તુવેર આઠસો એકથી એક હજાર સિત્તેર રૂપિયા, ધાણા આઠસો નેવુંથી આઠસો નેવું રૂપિયા, જુવાર છસો ત્રીસથી આઠસો અગિયાર રૂપિયા, વરિયાળી બારસોથી તેરસો પચાસ રૂપિયા, બાજરી ત્રણસો નેવુંથી ત્રણસો નેવું રૂપિયા, તલ કાળા પાંત્રીસો ચાલીસથી ઓગણચાલીસો પચાસ રૂપિયા, તલ સફેદ તેરસો સિત્તેરથી બે હજાર દસ રૂપિયા, ઘઉં ટુકડા ચારસોથી પાંચસો પચાસ રૂપિયા, કપાસ ચૌદસોથી ચૌદસો રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.